દાણા સોવરાવાની લાઈનમાં નથી ઉગતા. લાલ દોરણ, પીરો દોરણ, ગુલાબી દોરણ, કારો દોરણ, ત્યાં લાઈનમાં બહુ રૂપિયા આપણે પૈસા દેવા. અહીં દેજો, આ લેખે છે હો. અને આ માણસનું યોગદાન છે સાહેબ. તમે આ યુવાનોની મહેનત તો જો. આ બાપુ વાસા નતા, બાપુ કે લે વધાવો, જા જા, તારી ભલી થાય તારી. કારા દોરાથી મજા નથી, બાપુ કે હાલે લાલ લઈ જા. હાલી હાલી માનતા કરવા જાય ને પગમાં ફરફોલા થઈ ગયા, લોહી વયા જતા હોય. પાંચ પાંચ વર્ષની નાની કુમળા ફૂલ જેવી દીકરીઓ સાહેબ, જેને સાવિત્રીબા ફૂલેનું જીવન ચરિત્ર સંભળાવવાનું હોય, જેને રમામાના ત્યાગ સમર્પણ સંભળાવવાના હોય, જેને ફાતિમા શેખ વીરાંગના ઝલકારીબાઈનો ઇતિહાસ વારસામાં આપવાનો હોય, એને હાલી હાલીને માનતા કરવા લાગે, પગમાં ફરફોલા થઈ જાય જેઠા બાપા, લોહી વયા જતા હોય, તોય પાછા માં શું કે એવડો પરસો છે, હજી તો ખાલી લોહી જ નીકળ્યા, તો પગ કપી નાખ મારી માં, હવે તો પાછી વાયર. અમારે અહીંયા માંગરોળમાં સીલ ગામ છે, સાંભળજો આ વાત. હજારો વર્ષોથી બધા અહીંયા જાય, લાડવા ચડાવવા જાય, ત્યાં પાડીને પાદર પટ કરી નાખ્યું ઓલા હમણાં જેને લાડવા સેવડાવ્યા ને એ આડો ન આવ્યો. હવે એ લાડવા જેને સેડાવ્યા ને ઈ બાપો ગુંજણ ક્યાં લાડવા ખવડાવ્યા છે. ડીડીભાઈ સોલંકી સાહેબ નારાજ થઈ ગયા હોય, આડાવરો લાડવો વયો ગયો હોય તો હવે તમને ઉપાડી લેવા, હવે ન રેવા દઈએ. એટલે લાડવા ચડાવવા ગયા ને એમાં કઈ હું થયું હોય, પાડીને પાદર પટકને. હવે સાંભળજો સાંભળજો તમે, ઈ હુંઢવાળા બાપા છે ને એને ન્યાય જોતો હોય છે ને તો કલમ વાળા બાપા પાસે આવવું પડશે. નક્કી તમારે કરવાનું છે, કલમ વાળો બાપુ મોટો, હુંઢ વાળો બાપો, આ નક્કી તમારે કરવાનું છે. હુંઢ વાળા બાપાને કલમ વાળા બાપા પાસે આવવું પડશે, મારું મંદિર પાડી નાખ્યું, મને ન્યાય અપાવો કલમ વાળા બાપા. એટલે સુધરી જાયજો. આજે કઈ લઈને બેઠા ને ધતિંગ પંચા દોઢસો એ બધામાંથી બહાર નીકળી અને આંબેડકરી ફૂલે સાવ વિચારધારા સિવાય વિકલ્પ જ નથી, વિકલ્પ જ નથી. અરે આજ નહીં તો પચાસ વર્ષ પછી સ્વીકારવું જ પડશે સાહેબ. અને મનુસ્મૃતિ આ કીધું ને, મેં વાત કરી શરૂઆતમાં કે બાબા સાહેબ આંબેડકર કાયદા પ્રધાન હતા. ઓગણીસો ને સુડતાલીસ માં ગોલવલકર મળવા આવ્યો એને દિલ્હીમાં, ત્યારે બાબા સાહેબ આંબેડકરે કીધું હતું કે આરએસએસ છે ને એ ઝેરીલું જાળ છે, હું આરએસએસ નું સમર્થન ન કરી શકું. અને એ બાબા સાહેબના જનતા નામના છાપામાં છપાણું. અને મેં એ કીધું કે બાબા સાહેબ આંબેડકરની સાથે સોહનલાલ શાસ્ત્રીએ પચીસ દિવસ બાબા સાહેબ આંબેડકરની સાથે આ પુસ્તકમાં આ ઘટના લખી છે સાહેબ. એટલે સમજી જાવું કોણ આપણા છે ને તો અમે તમારી ભેરા છે ને. ખૂબ ખૂબ આભાર સાથે તમારો બધાનો કાયમ માટે આભારી છું. આવો ને આવો પ્રેમ રાખજો. અને તમને વચન આપું છું, એક વચન આપું છું, જ્યાં સુધી જીવું ત્યાં સુધી માત્ર ને માત્ર આંબેડકરી ફૂલે સાવ વિચારધારાનો જ પ્રચાર કરીશ, બીજો કોઈ પ્રચાર નહીં કર્યું. મારા બાપ, ખૂબ ખૂબ આભાર તમારો બધાયનો. મારો તો આ ત્રીજો ચોથો પ્રોગ્રામ છે અહીંયા, કામ ભનુભાઈ? અને જ્યારે મને કોઈ નહોતું ઓળખતું ત્યારે આ જોગદિયા સાહેબની વાત કહી દઉં. પોરબંદરમાં મેળામાં સાહેબ બંદોબસ્તમાં હતા અને રાજુલા કાર્યક્રમ કરવો હતો શૈક્ષણિક સંકુલનો, અને હું ડાયરામાં હતો, મેં ત્રણેક વખત ફોન ન ઉપાડ્યા. સવારે સાત વાગે જોગદિયા સાહેબનો ફોન આવ્યો. એવડો બધી મોટો થઈ ગયો જોગદિયા, જે જેના ફોન નતો પડતો કે સાહેબ એવું કઈ નથી, પણ ઓજાગરો હતો નથી, માફ કરજો. હું કહું પછી મને કાર્યક્રમમાં આવવાનું છે. અને રાજુલા શૈક્ષણિક સંકુલનો જે કાર્યક્રમ થયો હતો ને ભનુભાઈ, આપણે બધા હતા અહીંયા હાજરીમાં, અને ત્યારે ઘણા નામી અનામી બધા આવ્યા હતા. એટલે એ એક સ્વપ્ન જોગદિયા સાહેબનું, અને એ માણસે સમાજને જોડવાની વાત કરી છે. ફરીવાર જે જે જોગદિયા સમાજવીર શહીદ વીરના ચરણોમાં મારા લાખ લાખ વંદન સાથે સાહેબ. અને અત્યારે તો ગાડી લઈને જાય છે કાર્યક્રમ કરવા, પણ ત્યાં મોટરસાયકલમાં અહીંયા આવ્યા હતા અને ઠંડીની સિઝન હતી, પણ આવવું પડે ભાઈ. સમાજમાં એવા અનેક વિરલાઓ છે કે જેના સન્માન માટે આપણે બોલવું જ જોઈએ. અને સત્ય વક્તા રંજન સભા દિનન હિતન કાજ, જો બોલે એવો સચ્ચા કવિરાજ. ખૂબ ખૂબ આભાર સાથે તમારા બધાયનો કાયમને માટે ઋણી છું મારા બાપ. જય ભીમ, નમો બુદ્ધાય.